કે શું કહેવા પ્રકારનો કાર્યક્રમ?
વડોદરા શહેરની અંદર એટલી બધી ઠંડી પડી રહી છે, જ્યારે 10થી 12 ડિગ્રીની આસપાસ જો ઠંડીનું જે તાપમાન છે એ તાપમાન પહોંચી ગયું હોય, તો પછી આપણે એક ફરજના ભાગરૂપે જે નીતિન જાની જે ઉર્ફે ખજૂરભાઈ, ગુજરાતના આમ જોવા જઈએ તો બ્રાન્ડ એમ્બેસેડર કહેવાય, ગુજરાતના હીરો કહેવાય, જેમને 350ની ઉપર મકાનો ગરીબોના મકાન બનાવીને આપ્યા છે. તો એક આપણો મારો આઇકોન કહેવાય કે જ્યારે બ્રાન્ડ એમ્બેસેડર છે ખજૂરભાઈ, તો હું આઇકોન તરીકે એમને માનું છું કે ખજૂરભાઈ જબરજસ્ત રીતે કામ કરી રહ્યા છે, ગુજરાતની અંદર ગરીબો માણસને મકાનો બનાવીને આપે છે. તો આપણે એક ભાગરૂપે નાની એક સેવા કરી શકીએ. જેમ કે ખજૂરભાઈથી આપણને પ્રેરણા મળી છે કે નાનું કોઈ પણ ગરીબ વ્યક્તિ આપણાથી જે મદદ થતી હોય એ મદદ કરવી જોઈએ. તો કાલે પણ અમે રાતે ઠેર ઠેર જગ્યા પર જે હાઈવેના બ્રિજના નીચે જે લોકો સૂતા હોય ગરીબ માણસો, તેમને એક સેવાના ભાગરૂપે રામ ભરોસે આપણે દરેકને કંબલ ઓઢાવીને એમનું સન્માન કરીએ છીએ.
કેટલા લોકોને?
ટોટલ 200 જે ધાબળા એ 200 કંબલ લીધેલા છે. કાલે રાતે 80થી 100ની આસપાસ એ વેચી દીધા છે અને આજે પણ એસએસજી હોસ્પિટલની અંદર જવાના છે. જે જરૂરિયાતમંદ લોકો દેખાય કે ભાઈ આની પાસે ખરેખર નથી, એને આપણે ઓઢાવીને એમનું સન્માન કરવું જોઈએ. કેમ કે ગરીબ વ્યક્તિ છે, એ ગરીબ વ્યક્તિને જ્યારે ટાળ લાગતી હોય છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. તમે જમવાનું આપો કે પછી ઠંડીની અંદર તમે એને ધાબળો ઓઢાવો, કોઈ પણ રીતે તમે માનવ સેવા કરો એટલે ઉપરવાળો ભગવાન ખુશ થાય. એ ભગવાનને આપણે ખુશ કરવાના છે. જેમ કે ખજૂરભાઈ ભગવાનને ખુશ કરીએ છીએ તો આપણે એમનો એક ટકો બરોબર. આમ તો ગુજરાતની અંદર મારા પ્રમાણે, મારા જાણવા મુજબ કે મારું જેટલું જાણકારી છે એટલી જાણકારી મુજબ જે નીતિન જાની છે ખજૂરભાઈ, એમના બરોબરી ગુજરાતની અંદર કદાચ મને બીજા બધા તો દેખાતા નથી. કેમ કે બીજા બધા સેવાભાવી ભલે કરતા હશે, પણ જાતે સેવાભાવી, જાતે મકાન બનાવીને કોઈ ગરીબના અંદર એન્ટર્સ કરવું, એને પોતાના ઘરની અંદર એને ફ્રીજ લઈ આપવું, ઘર બનાવીને એને પલંગ લઈ આપવો, એને દરેક જે જીવનની જે સામાન્ય વ્યક્તિ જીવી શકે એ બધી જ જરૂરિયાત પૂરી પાડવી એટલે એક સલામ છે. પહેલાં તો નીતિન જાનીને ઉર્ફે ખજૂરભાઈને દિલથી અમને પ્રણામ કરું છું. એમના પ્રેરણાથી આપણે મને એવું પ્રેરણા મળી કે ભાઈ આપણે ખજૂરભાઈને જોઈએ છે તો એમના જોવાથી આપણે એક ટકો પણ એમની સાથે કરી શકીએ કે એમની બરોબરી તો ના જ કરી શકાય. કદાચ ગુજરાતની 7 કરોડની જનતાની અંદર ખજૂરભાઈ જે કરે છે ને એ આપણાથી ના થઈ શકે, પરંતુ આપણે એવું કહીએ છીએ કે દરેક વ્યક્તિએ ક્યાં ને ક્યાં નાની મોટી સેવા કરવી જોઈએ, જેથી કરીને ઉપરવાળો ભગવાન ખુશ થાય.